જૂના ભરૂચમાં આવેલા કોઠી રોડથી સોનેરી મહેલ સુધીનો માર્ગ અત્યંત બિસ્માર હાલતમાં થઈ જતા વાહન ચાલકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. તકલાદી કામગીરીના કારણે માર્ગ પરનો ડામર નીકળી ગયો છે. નગર સેવા સદન દ્વારા વહેલી તકે આ માર્ગનું સમારકામ કરવામાં આવે તે અત્યંત જરૂરી છે. ભરૂચના અનેક વિસ્તારોમાં માર્ગોની બિસ્માર હાલત થઈ રહી છે, જેના કારણે વાહન ચાલકો હેરાનગતિનો સામનો કરી રહ્યા છે. ભરૂચ સોનેરી મહેલથી કોઠી રોડ જવાનો માર્ગ અત્યંત બિસ્માર હાલતમાં થઈ ગયો છે, જેના કારણે વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવાનો વારો આવ્યો છે. તંત્ર દ્વારા માર્ગ પર પેચવર્ક કરવામાં આવ્યું છે, પરંતુ તેમાં પણ વેઠ ઉતારવામાં આવી હોય તેમ લાગી રહ્યું છે. તકલાદી કામગીરીના કારણે માર્ગ પરનો ડામર નીકળી ગયો છે. આ રોડ પર અનેક ઐતિહાસિક સ્થળો પણ આવેલા છે. તેમાંથી મોટી સંખ્યામાં લોકો અવરજવર કરે છે, પરંતુ બિસ્માર માર્ગ કારણે લોકોને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ત્યારે નગર સેવા સદન દ્વારા વહેલી તકે આ માર્ગનું સમારકામ કરવામાં આવે તે અત્યંત જરૂરી છે.
છેલ્લા ઘણા સમયથી ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબશ્રીને રૂબરૂ મળીને તેમજ જે કંઈક પણ પ્રમુખ સાહેબશ્રી છે તેમને પણ રૂબરૂ મળીને એદરુસાહેબ બાવાની દરગાહથી સોનેરી મહેલ, ત્યાંથી કોઠી રોડ સુધીનો રસ્તો એટલી બધી બિસ્માર હાલતમાં છે કે જેની કોઈ વાત નહીં પૂછી. તમે વાહન પણ આવતા જતા જોઈ શકો છો કે કઈ રીતની પરિસ્થિતિ છે. વાહનની જેની મર્યાદા છે તે પણ વહેલી પૂરી થઈ જાય એ પ્રકારની પરિસ્થિતિ છે. અહીં ચાલવું પણ અઘરું પડી રહ્યું એવું છે. પેચિંગ વર્ક પણ થયું છે, તે તમે જોઈ શકો છો કે હાલ બિલકુલ જ કંઈ ઢંગ ઢાળા વગરનું પેચિંગ વર્ક થયું નથી. કોઈ ફિનિશિંગ આપવામાં આવ્યું કે નથી, બસ ખાલી ઉપર પેચિંગ વર્ક નાખીને એની પર રોલર ફેરવી દીધું છે. કોઈ જ જાતની કોઈ સરખી કામગીરી કરવામાં નથી આવી. વારંવાર રજૂઆત કરવા છતાં પણ સોનેરી મહેલથી કોઠી રોડ સુધીનો રસ્તો બનાવવામાં નથી આવતો. હાલ તમે જુઓ તો કંસારાવાડ, સોનેરી મહેલ, આ બધી જ જગ્યાએ પેવર બ્લોકથી માંડીને બધું જ કરવામાં આવ્યું છે. અહીં તો જૈન મંદિર, હૈદુરશાહ બાવાની દરગાહ તેમજ ઘણા મોટા ઐતિહાસિક વિસ્તારો આવેલા છે. કોઠી જે છે તે બી એક ઐતિહાસિક ધરોહર છે. ત્યાં પણ તમે આખો રસ્તો જુઓ તો બિલકુલ બિસ્માર હાલતમાં છે. તો વહેલી તકે આ રસ્તો બનાવી આપે એવી અહીંના સ્થાનિકોની અમારી માંગ છે.